સામાન્ય રીતે ગણેશ મહોત્સવમાં ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ અમુક સમયાંતરે ગણેશજીની પ્રતિમાને વિસર્જિત કરી દેવામાં આવે છે. જોકે હિંમતનગરમાં એક જગ્યા એવી પણ છે જ્યાં માત્ર ને માત્ર ગણેશજીનું સર્જન જ થાય છે, વિસર્જન કદી પણ નહીં. હિંમતનગરના કલાકાર હિતેશ પંચાલ આ બધાથી કંઈક અલગ છે. ગણેશ મહોત્સવના દિવસોમાં તે ગણેશજીના વિવિધ ચિત્રો તૈયાર કરે છે. આ વખતે તેમણે અલગ અલગ ન્યૂઝપેપર પર ગણેશજીના ચિત્રો દોરેલા. તેમના મતે લોકો માટે ન્યૂઝપેપર એ અભિન્ન અંગ છે અને આ અખબારોમાં જો ગણેશજીના દર્શન થઈ જાય તો લોકોનો દિવસ સહિત વર્ષ આખું સુધરી જાય અને તે માટે તેમણે ન્યૂઝપેપર પર ગણેશજીના ચિત્રો કંડાર્યા. ત્યારે વિસર્જન નહીં પરંતુ સર્જન કરવાની તેમની કલાકારીને તેમના મિત્રો સહિત આજુબાજુના લોકો પણ બિરદાવી રહ્યા છે.
દર વર્ષે હું કંઈક ને કંઈક ગણપતિ વિશે, ગણેશ ઉત્સવ પર કંઈક ને કંઈક નવું આર્ટનું હું સર્જન કરું છું. લગભગ પોસ્ટકાર્ડ ઉપર ગઈ સાલ કર્યા હતો, તો આ વર્ષે મને કંઈક નવું મગજમાં આવ્યું કે ચલો આજે ગણપતિની કંઈક એવી પ્રતિમા આપણે કંડારીએ કે જે યાદગીરી રહી જાય. તો મેં આ વખતે ન્યૂઝપેપર ઉપર દસ જેટલા અલગ અલગ વાજિંત્રો વગાડતા, નૃત્ય કરતા, જે મારા દિલમાં મગજમાં જે આવ્યું કે ભાઈ ચલો આજે આ ગણપતિનું સ્વરૂપ આજે આપણે બનાવવું છે, તો મેં એ બનાવ્યું છે. પછી એક ગણપતિ મેં ડોટ પેઇન્ટિંગથી બનાવ્યા છે, જે ઝીણા ઝીણા ડોટ કરીને મેં લગભગ એનો મને બહુ સમય લાગ્યો હતો બનાવતા.
એ વિસર્જન નહીં પણ આજે એ લોકો એ વ્યક્તિ આજે પેપર કટિંગમાંથી ને બીજા <clears throat> ઘણી પ્રવૃત્તિઓમાંથી કટિંગ કરીને સરસ ગણપતિનું સર્જન કરે છે. એટલે આખો એમનો કોન્સેપ્ટ જ જુદો છે. લોકો જ્યારે જે સમયે ગણપતિનું વિસર્જન કરે ત્યારે એ ગણપતિનું સર્જન કરી અને વિવિધ આકારો આપીને એમનું સરસ સારું કામ.